આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરા તાલુકાના ચાંદણગઢ વિસ્તાર સહિતના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં તૈયારીઓને લઈને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખોડિયાર યુવક મંડળ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ ગરબા મહોત્સવમાં શહેરા તાલુકા સહિત પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબા રમવા આવતા હોય છે. અહીં નવરાત્રિના નવે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના તેમજ આરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે અને આરતી બાદ ગરબાની શરૂઆત કરવામાં આવતી હોય છે, જેમાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી માની આરાધના કરતા હોય છે. અહીં દરરોજ જુદા જુદા ગાયક કલાકારો પણ પોતાના મધુર અવાજથી દેશી ગીતો ગાઈને ખેલૈયાઓના મન મોહિત કરી દે છે. મહત્વનું છે કે આ ગરબા મહોત્સવનું આયોજન ચાંદણગઢ જંગલ વિસ્તારમાં થતું હોવાની સાથે અહીં કુદરતી રીતે પથ્થરોની શિલાઓથી સિંચાયેલા ડુંગર વચ્ચે વર્ષો પુરાણા મા ખોડિયારનું મંદિર પણ આવેલું હોવાથી ખેલૈયાઓ દૂર દૂરથી ગરબાની મોજ માણવાની સાથે ખોડિયાર માના દર્શનનો પણ લાભ લેતા હોય છે.